લોકસભા બેઠક પર બુથ કેપ્ચરિંગનો એક વિડીયોનો જે મામલો સામે આવ્યો હતો તેમાં ચૂંટણી પંચમાં ફરિયાદ બાદ એક વ્યક્તિની ધરપકડ કરાઈ છે. એક તરફી મતદાન કરાવતો હોય તેવો વીડિયો વાયરલ થયો હતો. ચૂંટણી પંચે જિલ્લા કલેક્ટર પાસેથી આ અંગે રિપોર્ટ મંગાવ્યો છે. મહીસાગરના સંતરામપુર બૂથમાં બુથ કેપ્ચરિંગનો વીડિયો વાયરલ થયો હતો. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, હવે આ મામલે ફરિયાદ કરવામાં આવ્યા બાદ એક વ્યક્તિની ધરપકડ પણ કરી લેવાઈ છે. જાણવા માંગીશું, શું કાર્યવાહી હાથ ધરાઈ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે આ સમગ્ર મામલો જ્યારે સામે આવ્યો છે ને ત્યારે આ જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી હતી. ત્યાર પછી આ સમગ્ર મામલો રાજ્ય ચૂંટણી પંચ સમક્ષ પણ આવ્યો હતો અને રાજ્ય ચૂંટણી પંચે સમગ્ર મામલા પર જિલ્લા કલેક્ટર પાસે વિસ્તૃત રિપોર્ટ માંગ્યા હોવાની જાણકારી મળે છે અને તેના જ પગલે તાત્કાલિક અસરથી જિલ્લા કક્ષાએથી આ જે મૂળ આ આખું ઘટના જે બુથ કેપ્ચર કરવાની અને લાઈવ કરવાની જે વાત આવી છે તેના કારણે તેની ધરપકડ પર કરવામાં આવી છે અને તેની સામે એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. સ્વાભાવિક છે કે આના કારણે ભાજપ પણ ફિક્સમાં મુકાયું છે, કારણ કે ભાજપમાં હોદ્દેદારનો આ પુત્ર હોવાની વાત સામે આવી રહી છે. જી.
જી બિલકુલ, આભાર હિતલ. તો દાહોદ લોકસભા બેઠક પર એક બુથ કેપ્ચરિંગનો વીડિયો સામે આવ્યો હતો અને જે મામલે બબાલ મચી હતી. ત્યારબાદ આ અંગે ચૂંટણી પંચમાં ફરિયાદ પણ કરવામાં આવી હતી. આ વ્યક્તિ એક તરફી મતદાન કરાવતો હોવાનું આ વિડીયોમાં કહેવાયું હતું. ત્યારબાદ ચૂંટણી પંચ દ્વારા ફરિયાદ કરાયા બાદ કાર્યવાહી કરતા એક વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે.